સાથે છે. કાયદો કાયદાનું કામ કરશે અને વ્યાજખોરો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આપ સૌને ફરીથી એકવાર વાત કરું છું કે જો કોઈ આપ વ્યાજખોરમાં ફસાયેલા હો તો તમે આજે જ બોટાદ પોલીસનો સંપર્ક કરો. જય હિન્દ, જય ભારત. આયોજન કરવામાં આવેલ છે. તેના આધારે સમગ્ર રાજ્યમાં 568 જેટલા લોક દરબારનું આયોજન કરેલ છે અને 32,000 જેટલા ના નમસ્કાર. વ્યાજખોરોના ત્રાસથી સામાન્ય નાગરિકને બચાવવા માટે સરકાર તથા ગુજરાત પોલીસ એક્શન્સ મોડમાં. વ્યાજખોરોના ત્રાસથી પરેશાન થયેલી નાગરિકોની ફરિયાદ સાંભળીને ગુજરાત પોલીસ મહત્વની
વાળી મળશે, બરાબર? હાલો.
ફસાયેલું હોય તો ડર્યા વિના કે વિના સંકોચે પોલીસ સ્ટેશનમાં આવી. નાણાં ધીરનાર અધિનિયમ 2011 અંતર્ગત તારીખ 21 જૂન 2024થી તારીખ 31.